ઉત્તરાયણ, કે જેને મકરસંક્રાંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે, ભારતીય સંસ્કૃતિમાં એક મહત્વપૂર્ણ તહેવાર છે. આ તહેવારમાં મુખ્યત્વે પતંગ ચગાવવાની પરંપરા સાથે તલ અને ગોળની મીઠી વાનગીઓ અને પરસ્પર પ્રેમ અને સુખ શાંતિના સંદેશ સાથે જોડાયેલો છે. આ પરંપરાને આગળ ધપાવતા શહેરના લેવા પટેલ હોસ્પિટલની ત્રિભેટે છેલ્લા 10 વર્ષથી પતંગની દોરી પાવાનો વ્યવસાય અમદાવાદથી ખાસ કારીગરો દ્વારા કરવામાં આવે છે. આ અંગે સનાભાઈએ જણાવ્યું હતું કે અમારો વ્યવસાય દોરી પાવાનો છે. આ દોરીથી પતંગ ઉડાડતા પશુ, પક્ષી કે મનુષ્યને કોઈ ઈજા હાનિ પહોંચતી નથી, જેના કારણે ખાસ તૈયાર અથવા પોતાના પસંદગીની દોરી તૈયાર કરીને આપીએ છીએ. અગાઉ ફિરકીના ભાવ 200થી 250 હતા. માલ સામગ્રીનો ભાવ વધતા 50થી 70 રૂપિયા સુધીનો ભાવ વધારો થયો છે. તેમણે ચાઇનીઝ દોરા ન વાપરવા તેમજ દેશી દોરાથી પતંગ ચગાવવાનો આગ્રહ રાખવા લોકોને અપીલ કરી હતી.
અમે કેટલા 10 વર્ષથી ધંધો કરીએ છીએ અહીં ઘડી. 10 વર્ષથી અમે ગાભાની આ આવે દોરી વેચીએ છીએ. અમે છે પેલી ચાઇના દોરી કે ને અમે નહીં વેચતા. પબ્લિક ગ્રાહક અમારા સમજે તો બહુ સારું છે કે આ દોરીથી પક્ષી, પાણી કોઈ મરી ના શકે. ને ચાઇનાની દોરી પર કરંટ જલ્દી આવે છે, બાળકોને જલ્દી અસર થાય છે. કરંટથી બાળક મરી જાય છે ને કોકના ગળાય પણ કપાઈ જાય છે, કોકના સાધન ચલાવવાળાને તકલીફ પણ પડે છે. જેવી પક્ષીઓને પડે છે ને એવી બચ્ચાઓને પડે છે. ને જેટલી આ દોરી વાપરશો, હાથની બનાવેલી દોરી, એટલી જ તમારા માટે સારું છે. ને બાળક અમને ઘરમાં બધી રીતે સરસ. અમારી એટલી પ્રાર્થના છે તો અમારી જોડેથી આવી દોરીનો તમે માલ લઈ શકો છો.